કડી તાલુકાના વડાવી ગામમાં 45 વર્ષથી વસેલા તસણિયા પરાનું સબ રજિસ્ટ્રાર કચેરી દ્વારા અમદાવાદના બિલ્ડર નામે દસ્તાવેજ કરી દેવામાં આવ્યો હતો. આ પરા વિસ્તારમાં આવેલી સરકારી શાળાના આચાર્યને જાણ થતાં તે રજિસ્ટ્રાર કચેરીમાં વાંધા અરજી રજૂ કરવામાં આવી છે. તો બીજી બાજુ આખા પરાનો વેચાણ દસ્તાવેજ થઈ જતા મામલતદાર સહિતના અધિકારીઓ પણ દોડતા થઈ ગયા છે. પરામાં પ્રાથમિક શાળા, આંગણવાડી, ટ્યુબવેલ, મંદિરની હયાતી. કડી તાલુકાનું વડાવી ગામ અને તેનો રેવન્યુ સર્વે નંબર 333 પર તસણિયા પરુ વર્ષોથી વસેલું છે. પરામાં ઠાકોર રબારી જ્ઞાતિના આશરે 500 વ્યક્તિઓ વસવાટ કરે છે. ગામમાં કુલ 289 જેટલા મતદારો મતદાન બૂથ નંબર વડાવી જે તસણિયા પ્રાથમિક શાળામાં દરેક ચૂંટણીમાં મતદાન કરે છે. તો તસણિયા પ્રાથમિક શાળાની સ્થાપના 1978માં થયેલી છે. ત્યારબાદ તપાસ કરતા જે જમીન પર તસણિયા પરુ વસેલું છે અને પ્રાથમિક શાળા, આંગણવાડી કાર્ય છે તે સર્વે નંબર 333 વાળી જમીનનો કડીની સબ રજિસ્ટર કચેરીમાં વેચાણ દસ્તાવેજ કરીને કોઈ અમદાવાદના બિલ્ડરે કરી દીધો હોવાની હકીકત સામે આવી છે. જે અંગે ટીપીઓને જાણ કરતા તેમની સૂચનાને પગલે આચાર્ય સંજય ઠાકોરે દસ્તાવેજ સામે વાંધા અરજી કરી મામલતદાર, સબ રજિસ્ટ્રાર, ટીડીઓ, પ્રાંત અધિકારી સહિતને આપવામાં આવી છે. આખો પરા વિસ્તાર વેચાઈ જતા તંત્રના તપાસના આદેશ ચાલુ થયા છે. કડી મામલતદાર માધવીબેન પટેલે જણાવ્યા મુજબ કડી તાલુકાના વડાવી ગામના તસણિયા પરાનો દસ્તાવેજ થયો હોવાની જાણ થતાં રેવન્યુ તલાટી અને સર્કલ ઓફિસરને સ્થળ પર પંચનામું કરવા મોકલવામાં આવ્યા છે. સર્વે નંબર 333માં શાળા અને મંદિર હોવા છતાં દસ્તાવેજ કેવી રીતે થયો તે અંગે તપાસ કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. બીજી તરફ સર્કલ ઓફિસર ફાલ્ગુન પરમારે આ કેસમાં તકરારી નોંધ દાખલ કરી સબ રજિસ્ટ્રાર કચેરીને પણ જાણ કરવામાં આવી હોવાનું જણાવ્યું છે. આમ આખે આખો વિસ્તાર રેવન્યુ દફતરે દસ્તાવેજ જે બિલ્ડરે કરાયો છે તે મામલાની હાલ તો તપાસ ચાલુ છે.